નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. મહારાષ્ટ્રમાં વિમાનની મોટી દુર્ઘટના. આ વિમાનમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજિત પવાર સાથે પાયલોટ સહિત પાંચના કરુણ મૃત્યુ થતા સર્વત્ર દુઃખની લાગણી છવાઈ. મુંબઈ, મહારાષ્ટ્રના રાજકારણમાંથી અત્યંત આઘાતજનક અને માઠા સમાચાર સામે આવ્યા છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને એનસીપી નેતા અજિત પવારનું ખાનગી વિમાન બારામતી પાસે દુર્ઘટનાગ્રસ્ત થયું છે. આ ભયાનક અકસ્માતમાં અજિત પવાર સહિત વિમાનમાં સવાર તમામ પાંચ લોકોના મોત થયા હોવાની સત્તાવાર પુષ્ટિ જીડીસીએ દ્વારા કરવામાં આવી છે. લેન્ડિંગ વખતે સર્જાયો કાળમુખો અકસ્માત. મળતી માહિતી મુજબ અજિત પવાર મુંબઈથી બારામતી ખાતે જિલ્લા પરિષદની ચૂંટણીના પ્રચાર અર્થે ચાર જંગી રેલીઓને સંબોધવા જઈ રહ્યા હતા. બારામતીમાં લેન્ડિંગનો પ્રયાસ કરી રહેલું તેમનું વિમાન અચાનક સંતુલન ગુમાવી બેઠું હતું અને નજીકના ખેતરમાં ધડાકાભેર ખાબક્યું હતું. વિમાન જમીન સાથે અથડા અથડાતાની સાથે જ તેમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. દ્રશ્યો જોઈ હૃદય કંપી ઉઠે તેવી સ્થિતિ. ઘટના સ્થળ પરથી સામે આવેલા વિડીયો અને તસવીરોમાં જોવા મળે છે કે વિમાનના ટુકડે ટુકડા થઈ ગયા છે અને સમગ્ર વિસ્તાર ગાઢ ધુમાડાથી ભરાઈ ગયો છે. અકસ્માત એટલો ગંભીર હતો કે આખું વિમાન રાખમાં ફેરવાઈ ગયું હતું. અજિત પવારની સાથે તેમના સુરક્ષા ગાર્ડ, પાયલટની ટીમ અને અન્ય કર્મચારીઓ પણ વિમાનમાં હાજર હતા. દુર્ભાગ્યવશ આ દુર્ઘટનામાં કોઈ પણ જીવિત બચ્યું નથી. તંત્ર દ્વારા તપાસના આદેશ. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક વહીવટીતંત્ર, પોલીસ અને એમ્બ્યુલન્સનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ડીજીસીએ એ પ્રથમ પ્રાથમિક તપાસ બાદ તમામ પાંચ વ્યક્તિઓના મોતના સમાચારની પુષ્ટિ કરી છે. વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી કે ખરાબ હવામાન જવાબદાર હતું તે જાણવા માટે ઉચ્ચસ્તરીય તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આ સમાચાર ફેલાતા જ સમગ્ર મહારાષ્ટ્ર અને દેશના રાજકીય આલમમાં શોકની લહેર છવાઈ ગઈ છે. અજિત પવાર જેવા કદાવર નેતાનું આ રીતે અવસાન થવું એ મહારાષ્ટ્ર માટે મોટી ખોટ છે.
સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amritkaal. India's first all electric green tug. India's first five T P D green methanol facility at D P A Kandla. Upcoming five megawatt green hydrogen facility at Kandla. Upcoming six kilometer mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.